હાઈવે આજવા ચોકડી નજીક કારની અડફેટે બાઇક પર જતા મામા અને ભાણેજને ઈજા થતાં તેઓને સારવાર માટે સાયલા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જે સારવાર દરમિયાન તે મામાનું મોત થયું છે. જે મુજવડમુંડા અને રોડ પર સુભાષ નગર પાસેથી વિશ્વામિત્રીની ઝૂંપડપટ્ટીમાં રહેતો જિજ્ઞેશ વસ્તા પટેલમાં વિહાર ટોકીઝની પાછળ આવેલા આથી આવેલા શ્રીજી શ્રીજી કેટરર્સમાં નોકરી કરેલા. આ ગત એકત્રીસમાં જિજ્ઞેશને તેના મામા અમિત રાજપૂત હતા. મામાના દીકરા શ્રી કેટરર્સમાં શેઠના ઘરે મેળવવામાં આવેલા છે. ત્યારબાદ સાવલી આ ખાતે ફટાકડા ફોડતા ખરીદવા માટે નીકળ્યા હતા. જિજ્ઞેશ બાદ બાઇક ચલાવ્યો હતો, તેમાંથી મામા પાછળ બેઠા હતા. જે વાઘા વાઘોડિયા રોડ પર ગુરુકુળ ચાર રસ્તા પરથી આવેલા હાઈવે પર પહોંચ્યા હતા. જે આજવા ચોકડીમાં બ્રિજ પસાર કરીને તેઓને આગળ જવા રહેલા હતા કે દરમિયાન એક કાર ચાલકે ટક્કર મારતા જિજ્ઞેશાને કે હતા કે દરમિયાન એક કાર ચાલકે ટક્કર મારતા જિજ્ઞેશ મામા મામા દીકરાને ઉછેરી રોડ પર પટકાયા. તેમાંથી અમિતાભભાઈના માથા પર કમરના ભાગે ગંભીર ઈજા થઈ હતી. જે હતી કે અમિતાભ અમિતાભભાઈ દીકરાને પણ સામાન્ય ઈજા થઈ હતી. જે દરમિયાન લોકોને ભેગા થયેલા ત્રણેય ઈજાગ્રસ્ત સારવાર માટે સાયલા સાયજી હોસ્પિટલમાં લઈ જતા સારવારમાં દરમિયાન અમિતભાઈનું મોત થયું છે. જે કપુરાઈ પોલીસે આ અંગેનો ગુનો દાખલ કરી પણ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.